વાવાઝોડાને લઈને ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. હવે આ વાવાઝોડાએ દિશા બદલાયેલી જોવા મળી છે. પહેલા આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને આવી રીતે સોમાલિયાના વિસ્તારોની અંદર આગળ વધતું હતું, ત્યાંથી હવે આ વાવાઝોડું ઘાતક બનીને આવી રીતે ભારતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ માલદીવ આજુબાજુના વિસ્તારોમાં સક્રિય થયેલું વાવાઝોડું ધીમે ધીમે આગળ ગતિવિધિથી હવે ધીમે ધીમે બંગાળની ખાડીના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળ્યું છે. આમ આ બંને વાવાઝોડાએ ધીમે ધીમે પોતાની દિશા બદલેલી જોવા મળી છે અને વાવાઝોડાની દિશા બદલવાના કારણે હવે ભારતના અનેક રાજ્યોની અંદર ફરી એકવાર આજે ગાજવીજ સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે અને બફારા સાથે રાજ્યની અંદર માવઠું પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાત રાજ્યની અંદર ચોમાસાના આગમનને લઈને પણ મોટી જાણકારી જાહેર કરવામાં આવી છે, તો વાવણી લાયક વરસાદ અંગે પણ મોટી અપડેટ સામે આવી છે. સંપૂર્ણ માહિતી જાણીશું આપણે મિત્રો આ વિડીયોની અંદર. ખાસ કરીને તો મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વાવાઝોડાને લઈને પણ મોટી અપડેટ સામે આવી રહી છે. અરબ સાગરના દરિયાની અંદર સક્રિય થયેલું આ વાવાઝોડું હવે ધીમે ધીમે અત્યંત ઘાતક અને તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ વાવાઝોડાના કારણે હવે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. સિસ્ટમનો પટ્ટો પણ બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અરબ સાગરના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો પણ હવે અત્યંત ભયંકર બનતો જોવા મળ્યો છે. વાવાઝોડાના આજુબાજુના વિસ્તારોમાં ભારે મેઘ તાંડવને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને વાવાઝોડાનું ભારે ને તીવ્ર સંક્રમણ અત્યારે દક્ષિણ ભારતના નીચાણવાળા વિસ્તારોની અંદર ભયંકર સ્વરૂપની અંદર હવે આ વાવાઝોડું ટકરાવા જઈ રહ્યું છે, જેના કારણે આજે સાંજ દરમિયાન તિરુવલ્લીના વિસ્તારોની અંદર, તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈના વિસ્તારોની અંદર, કોઇમ્બતુરના વિસ્તારોમાં ફરી એકવાર આંધી તુફાન સાથે આભ ફાટ્યું હોય તેવા માહોલ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં પતરા ઉડાડે તેવા પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે બેંગલવીનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, મદુરાઈના વિસ્તારોની અંદર, હૈદરાબાદના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, મુંબઈના વિસ્તારો, તે ઉપરાંત ધાનબડ અને ઢાકાના વિસ્તારોની અંદર પણ હવે આ સિસ્ટમનું ભારે અને તીવ્ર સંક્રમણ જોવા મળી રહ્યું છે, જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે મોટી આગાહી કરવામાં આવી છે. આમ આજે બપોર પછી વાતાવરણની અંદર ધીમે ધીમે અનેક રાજ્યોની અંદર મોટો પલટો જોવા મળી શકે છે અને હવે આ પલટાની અસરો ગુજરાત રાજ્ય ઉપર પણ વર્તાતી જોવા મળી શકે છે. ગુજરાતની અંદર બપોર પછી અને સાંજ દરમિયાન હવે વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે અને વાતાવરણની અંદર પલટો આવી શકે છે. હાલ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને ગુજરાતની અંદર પવનની ગતિવિધિ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે, જેને જોતા આજે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર બપોર પછી અને સાંજ દરમિયાન વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે ફરી એકવાર ધીમી ધારે માવઠું પડવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છના વિસ્તારની અંદર રાપર, ખાવડ, લખપત, નળિયા, બાડેલી, ગાંધીધામ અને માંડવીના વિસ્તારોમાં ગરમી અને બફારાનું પ્રમાણ યથાવત રીતે જોવા મળી શકે છે, પરંતુ વાતાવરણની અંદર પલટો આવશે અને વાદળ છવાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે, જેના કારણે દરિયા કિનારાના વિસ્તારો જેમ કે ભાવનગર, અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તારોની અંદર, ઉના, વેરાવળના વિસ્તાર, જુનાગઢ, પોરબંદરના વિસ્તારોમાં, સાથે જ દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાણવડ, જામનગર, સલાયાનો વિસ્તાર, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલી, બોટાદના વિસ્તારોની અંદર અને મોરબીના વિસ્તારોની સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગાજવીજ સાથે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ઝાપટા સ્વરૂપીય ઝરમર વરસાદ ગુજરાતની અંદર વરસતો જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર સિસ્ટમનું ભારે અને તીવ્ર જોર હવે વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમે દિશા બદલી હોવાના કારણે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર ફરી એકવાર વાતાવરણની અંદર પલટા સાથે ગાજવીજ સાથે આજે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળી શકે છે, જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ સિસ્ટમની અસરોના કારણે આજે વાતાવરણની અંદર પલટો આવી શકે છે. સાથે જ અરબ સાગર અને ઓમાનના વિસ્તારોમાંથી સીધા જ પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે હીટવેવની અસરો જોવા મળી રહી છે અને જેના કારણે ગુજરાતની અંદર તાપમાન પાંત્રીસ ડિગ્રીથી લઈને ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પણ આજે ગુજરાતની અંદર જોવા મળી શકે છે. સાથે જ રાજ્યની અંદર ચોમાસાને લઈને આગાહી કરવામાં આવી છે કે બે હજાર ચોવીસનું ચોમાસું ગુજરાતની અંદર સારું રહેવાનું છે અને આ વર્ષે એકસો ને છ ટકા સુધીનો વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ચોમાસાના આગમનની જો વાત કરીએ તો ગુજરાતની અંદર ચૌદ જૂનથી લઈને ચોવીસ જૂન દરમિયાન ગુજરાતની અંદર ચોમાસાની દસ્તક જોવા મળી શકે છે અને જૂન મહિનાની અંદર સારો એવો વાવણી લાયક વરસાદ ગુજરાતની અંદર જૂન મહિના દરમિયાન વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અત્યારે આ વાવાઝોડા અત્યંત ઘાતક બનીને તીવ્ર બનીને આગળ વધતા જોવા મળ્યા છે અને હવે આ ધીમે ધીમે વાવાઝોડું આગળ વધીને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળશે, જેના કારણે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તાર, આંધ્રપ્રદેશના વિસ્તારોની અંદર ભારે ગાજવીજ સાથે અત્યંત તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી આજે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજીને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો.